નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આપણે આજે આવી ગયા છીએ ફરીથી રાજકોટના જન્માષ્ટમી લોકમેળામાં મિત્રો, શૌર્યનું સિંદૂર. અને આજે આપણે સ્પેશિયલ બાળકો માટે એક નવો વિડીયો બનાવશું, કારણ કે આજે લોકમેળાનો છેલ્લો દિવસ છે અને લોકમેળાના છેલ્લા દિવસે રમકડા મિત્રો કેટલા કયા કયા ભાવે વેચાતા હોય છે તે, તે તમને આજ બતાડશું, કારણ કે આજ છેલ્લો દિવસ છે અને સ્ટોલ કાલ સવારે ખાલી કરવાના હોય છે, એટલે શું શું ભાવે મિત્રો રમકડા મળતા હોય છે તે તમને આ વિડીયોમાં જણાવશું. તો વિડીયો મારો છેલ્લે સુધી જોજો, તમને મજા આવશે કે આજે કયા ભાવમાં મિત્રો રમકડા વેચાઈ રહ્યા છે. અને આજે આપણે ફરીથી સંપૂર્ણ માહિતીવાળો વિડીયો તમને બનાવી દેખાડશું. જો આ બાજુ પણ મિત્રો તમે જોઈ શકો છો કે ફજત આ બધી ચાલુ થઈ ગઈ છે ચારે બાજુ. અને આપણે અત્યારે જે રમકડાના સ્ટોલને બધા સ્ટોલની વચ્ચે અત્યારે આપણે ઊભા છીએ. તો વિડીયો મિત્રો છેલ્લે સુધી જોજો. તો મિત્રો આજે આપણે રમકડાના સ્ટોલેથી અહીંથી ચાલુ કરી છીએ. અત્યારે જો એ બોર્ડ ઉપર ફિક્સ ભાવના પાટિયા લાગેલા છે. ભાઈ બધા ફિક્સ ભાવ જે ફિક્સ રેટ જ છે જે રમકડાનો.
एक सौ बीस रुपये हर माले,
और आज पाँच तो लास्ट दिन है मेले का, तो भाव भेज भी कब करोगे?
कुछ कम नहीं है, रेट देखिए।
कल सुबह
कल सुबह चले जाएंगे।
कल सुबह चले जाएंगे। कल तो माल बेच के जाओगे ना, तो कम प्राइस होगा ना?
हाँ।
कम प्राइस कम प्राइस नहीं होगा ભાઈ. આ તો આ પેલા સ્ટોલ વાળાએ તો આપણને ના પાડી છે ભાઈ કે એક જ ભાવ રહે. પણ લગભગ મેળાના છેલ્લા દિવસે મિત્રો બધા અત્યારે એકદમ સસ્તા રેટમાં રમકડા વેચતા હોય છે. તો આપણે બધા રમકડાના સ્ટોલે જશું ને તમને દેખાડશું. જો મિત્રો આજે બધા કસ્ટમર ઊભા હતા એટલે એને ના પાડી કે કારણ કે ફિક્સ રેટમાં જ આપણે માલ વેચશું. તો હજી બધી તમે સ્ટોલે જોશો તો મિત્રો જો હજી ફિક્સ રેટ જ આપેલા છે. જો જો મિત્રો, કારણ કે કસ્ટમર ઊભા હોય એટલે આપણને એમ ન કે બે ત્રણ સ્ટોલે મેં એમને ઓફ કેમેરા વાત કરી તો એને મને કીધું કે તમે કાલ સવારે, આજે મેળાનો છેલ્લો દિવસ છે તો કાલ સવારે અમે સસ્તા ભાવમાં મિત્રો રમકડાના બધા વેચાણ કરી નાખશું. જો મિત્રો હજી પણ જો મિત્રો ઘણા બધા સ્ટોલમાં મિત્રો જો ફિક્સ રેટના સેલ મારેલા છે. भैया जी आज मेले का लास्ट दिन है तो फिक्स रेट ही है सभी किलो का फिक्स रेट। तो कम रेट कब करोगे? कल कर दोगे? कल। आज तो लास्ट दिन है ना, एक ही रेट होगा। ભાઈ અત્યારે બધા રમકડા વાળા સમજી ગયા છે. જો બધા ફિક્સ રેટના જો અત્યારે પાટિયા માર્યા છે. કાલ તો બધા રમકડાનો મેળો પૂરો થઈ જાય. અત્યારે વિડીયો ચાલુ છે એટલે બધા એમ કહે કે ભાઈ ફિક્સ રેટ છે, પણ કાલે આજ ખરીદી કરવા ન આવતા મિત્રો. આજે રમ મેળાનો છેલ્લો દિવસ છે, તમારે રમકડા લેવા હોય તો મિત્રો કાલ સવારમાં વહેલા વહેલા આવશો એટલે આ રમકડા મિત્રો બધા એકદમ ખાલી કરવાના ભાવે તમને આપી દેતા હોય છે. જો મિત્રો મિત્રો, લોકમેળામાં લગભગ બધી રાઈડો ચાલુ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, જો ચારે બાજુ બજાર અને મોતના કુવા અને ઝૂલા ને બધા જો અત્યારે ચાલુ છે. જો અમે બ્રેક ડાન્સ ચાલુ છે ચારે બાજુ મિત્રો, લગભગ રાઈડ બધી ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો, હવે આપણે આ બાજુ રમકડાની લાઈનમાં જશું ને તમને દેખાડશું કે ત્યાં ભાવમાં આપણને શું રિઝનેબલ કરી આપે છે અને અત્યારે ભાવમાં કેટલો ઘટાડો કરવામાં આવ્યો છે. જો અત્યારે ગળદી છે એટલે બધા જવાબ નહીં આપે. તો મિત્રો, આ લેડીઝ માટેની મિત્રો બ્યુટી કોસ્મેટિક વસ્તુઓ મળી રહી છે. પચાસ રૂપિયા ફિક્સ ભાવ લખેલો જો અહીંયા બોર્ડ મારેલો છે, પચાસ રૂપિયા ફિક્સ ભાવ. જો બહેનો માટેની બ્યુટી પ્રોડક્ટ અહીંયા મળી રહી છે. પણ આમાં બધી તારીખ અને ડે એક્સપાયરી ડેટ મિત્રો જોઈને લેવું પડતું હોય છે, કારણ કે આ મેળો છે, મેળાનું કાંઈ નક્કી ન કહેવાય. મિત્રો, રમકડાના સ્ટોલવાળા અત્યારે આપણને ઓન કેમેરા કાંઈ વાત કરવા તૈયાર નથી, કારણ કે જો અત્યારે છેલ્લો દિવસ છે અને અત્યારે ગરાકી પણ મિત્રો ચાલુ છે. જો આજે માણસો પણ ધીમે ધીમે ઉભરાઈ રહ્યું છે. મને બધા ફિક્સ રેટના બોર્ડ અત્યારે મારેલા છે અને કોઈ અત્યારે આપણને ઓન કેમેરા બોલવા તૈયાર નથી કે આપણે રમકડાના ભાવ ઘટાડશું કે બધા એવું કહે કે તમે કાલ સવાર આવજો, તમને સવારમાં સસ્તામાં આપી દેવું. બે ત્રણ જણાને પૂછ્યું તો કે સવારમાં આવજો, એ કે સવારમાં અમે સ્ટોલ ખાલી કરશું ને, છેલ્લો દિવસ છે, સવારમાં દસ અગિયાર બાર એક વાગે ગમે ત્યાં આવશો એટલે કે આ સ્ટોલ અમે ખાલી કરતા હોય ને એટલે કે અમે વ્યાજબી ભાવ આપીએ. જો અત્યારે બધા ફિક્સ રેટના સેલ મારેલા છે. જો મિત્રો, અમુક અમુક દુકાને ફિક્સ રેટના ભાવ મારેલા છે અને અમુક અમુક દુકાને જો ફિક્સ રેટના ભાવ ઉતારી લીધા છે. જેને સ્ટોલમાં મિત્રો ફિક્સ રેટના ભાવ ઉતારી લીધા છે એની ગળદી જોવો તમે ખાલી જો, આને જો અહીંયા ફિક્સ રેટ માર્યા છે. આ ફિક્સ રેટના ભાવમાં મિત્રો જો ટ્રાફિક જોવો અને ત્યાં ફિક્સ રેટના ભાવ હટાવી લીધા છે, અહીંયા ટ્રાફિક જોવો તમે. જો અહીંયા ફિક્સ રેટના ભાવ નથી મારેલા તો અહીંયા જો કસ્ટમર થોડાક દેખાઈ રહ્યા છે. અહીંયા ગણ્યા તેણા એક જણું તમને જો દેખાઈ રહ્યું છે જો. એટલે મિત્રો હવે આપણે એટલી આપણને ગઈ કે આજના દિવસે તો કોઈ પ્રાઇસ કોઈ ઘટાડવાનું નથી, કારણ કે કાલ મેળાનો આજ મેળાનો છેલ્લો દિવસ છે અને કાલ સવારમાં જ મિત્રો લગભગ મફતના ભાવમાં મિત્રો જે એને પડ્યા છે એ જ ભાવમાં રમકડા બધા વેચી દેશે. મિત્રો તમે મેળો કરવા આવતા હોય તો ટ્રાફિકમાં ન તમારે ફસાવવું હોય તો સવાર સવારમાં જ મેળો કરવા આવજો, કારણ કે ટ્રાફિકમાં બાળકોને નહીં મજા આવે અને રાઈડ પણ મિત્રો એટલી બધી પૂરેપૂરી નહીં ચલાવવામાં આવે. જો મારી પાછળ તમે જોઈ રહ્યા છો મિત્રો, જો બધી રાઇડ્સ મિત્રો ચાલુ થઈ ગઈ છે અને સવારમાં આવશો તો મિત્રો રાઇડ પણ તમને થોડી વાર જાજી વાર ચાલુ રાખવામાં આવશે અને રાત્રે તમે આવશો તો એક મિનિટ બે મિનિટમાં મિત્રો રાઇડ તમારી પૂરી કરી દેવામાં આવશે. જો અત્યારે જો રાઇડની સ્પીડ જો રાઇડની સ્પીડ જો અગાઉના વિડીયોમાં મેં તમને દેખાડ્યું હતું કે આ રાઇડમાં એક જ મિનિટ રાઇડ ચલાવવામાં આવી હતી. તો તમે સવારમાં મેળો કરવા આવો તો મિત્રો તમને વધારે મજા આવશે, કારણ કે સાંજે પણ મિત્રો વરસાદનું થોડુંક ઓલું હોય છે કે વરસાદ આવશે તો આપણે રાઇડની મજા નહીં માણી શકીએ.
નાના બાળકોવાળા ખાસ મિત્રો સવારમાં જ મેળો કરવા આવજો, કારણ કે જો અત્યારે તમને ઓપન સ્પેસ વધારે જોવા મળશે અને ખાલી જગ્યામાં ફરવાની પણ તમને મજા આવશે. તો મિત્રો આ રમકડાની માહિતીવાળો વિડીયો તમને કેવો લાગ્યો, પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. રમકડાની ખરીદી કરવા હોય તો મિત્રો તમારે સવારમાં જ આવજો. કાલે આજ મેળાનો છેલ્લો દિવસ છે, કારણ કે આજ મિત્રો કેમેરામાં કોઈ ભાવ ઘટાડતું નથી અને કોઈ બોલતું પણ નથી. ઓફ કેમેરા બધા વાત કરે છે કે કાલ બધું માલ ખાલી કરવો હોય એટલે સસ્તામાં રમકડા આપી દેશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મિત્રો તમે જોઈ રહ્યા છો અત્યારે જો લાઈવ ટ્રાફિક રાજકોટના લોકમેળાનું. મિત્રો આ તમે રસ્તા રસ્તો જોઈને કહી શકશો કયો કયો રસ્તો છે. લોકમેળામાં મિત્રો રાઈડ ચાલુ થાય કે ન થાય, પણ મિત્રો જો આ નાના મોટા ધંધાર્થીઓને મિત્રો ધંધો તો બધાને શરૂ થઈ જ ગયો છે. મિત્રો જો રાજકોટનો લોકમેળો મિત્રો બધાને આનંદિત કરે અને જો નાના મોટા ધંધાર્થીઓ મિત્રો પાંચ દિવસનો ધંધો કરે, રોજગાર કમાય. અને આ બાજુ મિત્રો જો ટ્રાફિક જુઓ, આ બધું પબ્લિક મિત્રો અત્યારે મેળામાં જઈ રહ્યું છે. આજ તો રાજકોટનો મેળો ને, રાજકોટનો ફૂલ સક્સેસ. વાહ ભાઈ વાહ, ફૂલ સક્સેસ હો ભાઈ. જો અત્યારે આપણે ભાઈ અનુમાન કરી દીધું. સો રૂપિયા ભાઈ, સો રૂપિયા, સો રૂપિયા, સો રૂપિયા. આ અત્યારે આપણે મેળાના બહારના દ્રશ્યો મિત્રો દેખાડી રહ્યા છીએ. જે મેળાની બહાર જે ફળનો બાજુનો મિત્રો જે રસ્તો છે ત્યાં અત્યારે મિત્રો નાના મોટા વેપારીઓ બધા પોતાના સ્ટોલ નાખ્યા હોય છે. જો મિત્રો નાઇટ ડ્રેસ મિત્રો જો વેચાઈ રહ્યા છે. રાજકોટનો લોકમેળો મિત્રો એક એવો લોકમેળો છે જ્યાં મિત્રો નાના મોટા અમીર વેપારી મિત્રો બધાય રાજકોટનો લોકમેળા કરવા પહોંચતા હોય છે. પંદરથી વીસ લાખ મિત્રો આ વખતે લોકો મેળામાં પહોંચશે એવું અનુમાન છે આપણને. જો મિત્રો ભાઈ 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 રાજકોટનો લોકમેળો ભાઈ. જો મિત્રો નાના મોટા વેપારીઓથી માંડીને બધા મિત્રોને મિત્રો જો પોતાનો રોજગાર ધંધો થતો હોય છે રાજકોટના લોકમેળામાં. વિડીયોમાં કોમેન્ટ જરૂર કરજો મિત્રો કોણ કોણ રાજકોટના લોકમેળામાં આવવાનું છે. જો મિત્રો આ બધા રાજકોટના લોકમેળાના બહારના દ્રશ્યો દેખાડી રહ્યો છું, જે નાના નાના સ્ટોલ રાખીને મિત્રો પોતાનો ધંધો કરતા હોય છે. જો તોરણ, ઝૂલા ને મિત્રો બધી વસ્તુઓ મિત્રો જો આ રાજકોટના લોકમેળામાં મળતી હોય છે.
હું મારી ટેડીનું શું છે ભાઈબંધ?
એ ટેડી બારસો એના એ બારસો, એના સાડી પાંચસો,
હા, આનું કેટલા? આ એનાથી નાના ના સાડા પાંચસો રૂપિયા ભાવ છે. આ એનાથી નાનું કેટલાનું?
એના એ આપણે પાંચસો.
ગ્રાહક કોઈ લેવા આવે તો વ્યાજબી કરી દેવો ને.
વ્યાજબી થઈ જાય, થઈ જાય.
મિત્રો, આપણો વિડીયો જોઈને તમે પહોંચશો. શું નામ તમારું ભાઈ?
મનીષભાઈ ગોરાસવા,
મનીષભાઈને તમે સ્ટોલે આવો તો વ્યાજબી કરી દે છે.
આવી જજો આપણે રાજકોટ.
હા, ફનવલની બાજુનો જ મિત્રો રસ્તો છે. ભાઈ ભાઈ જો મિત્રો, જ્યાં સુધી નજર કરશો ત્યાં સુધી મિત્રો ટ્રાફિક ને ટ્રાફિક જ તમને દેખાશે રાજકોટનો લોકમેળામાં. કોઈ વસ્તુ એવી તમને મિત્રો નહીં નજરે ચડે કે તમને આ મેળામાં નહીં મળતી હોય. જો હડકાયા કૂતરાના સો રૂપિયા
સોફા સેટ આવ્યા, બધા રમકડાના સો રૂપિયા. દિલ્હી વાળા ડાયરેક્ટ ફેક્ટરી થી
દિલ્હીથી ડાયરેક્ટ ફેક્ટરીમાંથી મિત્રો. આજ તો રાજકોટનું પબ્લિક મિત્રો ગાંડું થશે, કારણ કે વરસાદ છે નહીં, મેળામાં રાઇડ્સ બધી શરૂ થઈ ગઈ છે અને બધા મિત્રોને દસથી વધુ રાઈડો મિત્રો અત્યારે ચાલુ થઈ ગઈ છે. સાતમ આઠમની રજા છે, દસ દિવસથી પાંચ દિવસ, કોક કોકને પાંચ દિવસની રજા હોય છે, કોક કોકને દસ દિવસની રજા હોય છે. તો આજ વખતે રાજકોટનો લોકમેળો ધમાકેદાર થવાનો છે. આપણે અત્યારે જઈ રહ્યા છીએ રાજકોટના બાલભવન તરફ અને આ ફન સ્ટ્રીટના દ્રશ્યો મિત્રો દેખાડી રહ્યો છું. પાછળ તમે જે મેદાન જોઈ રહ્યા છો તે બાલભવનનું મેદાન છે. હા ઓ ભાઈ, જો મિત્રો, તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવા જ અવનવા વિડીયો મારી ચેનલ પર તમને મિત્રો જોવા મળશે. તો મારી ચેનલમાં સબસ્ક્રાઈબ ન કરવું હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો.